મારું નામ નંદલાલ તેજવાણી છે. અમે લોકો નંદધામ સોસાયટીમાં રહીએ છીએ, પ્રણામી સ્કૂલની સામે. અમારી સોસાયટીની અંદર એક કોમન પ્લોટ આવેલો છે. ટોટલ 54 મકાન આવેલા છે. એમાં એક કોમન પ્લોટ જે છે એના ઉપર ગેરકાયદેસર બાંધકામ છેલ્લા ઘણા વર્ષોથી થયેલું છે. એમાં કારખાનાઓ, રહેવાસીઓ અને એ લોકો ત્યાં કામ ધંધો કરે છે અને પ્લસમાં એ લોકો એના આગળથી ભાડું વસૂલે છે અને ત્યાં ઇલીગલ એક્ટિવિટી પણ ઘણી બધી થતી હોય છે. ત્યાં અમારા ઘરના જેટલા વડીલો છે તે ઘરમાં રહી નથી શકતા. ત્યાં ઘણો બધો ઘોંઘાટ આવે છે, ઘોંઘાટ આવે છે. અમારા ઘરની છોકરીઓ ભણી નથી શકતી. કારખાના રાત્રે 12-12 વાગ્યા સુધી ચાલુ રહે છે. મહાનગરપાલિકાને અમે કમિશનર સાહેબને આજે અરજી કરવા આવ્યા છીએ કે જે આ અરજી અમે કરી છે એના ઉપર જલ્દી જેટલા પણ ધોરણે પગલાં લેવાતા હોય એ પગલાં લઈએ. મહાનગરપાલિકા એ લોકો આગળથી વેરો વસૂલ કરે છે અને એ વેરાની પહોંચની અંદર પણ એમ લખેલું છે કે આ કોમન પ્લોટ છે, છતાં પણ કોમન પ્લોટ ઉપર એ લોકો વેરો વસૂલ કરે છે.
પ્રતિક જોશી એડવોકેટ, નંદધામ સોસાયટીનો લીગલમાંથી એડવોકેટ એપોઇન્ટ થયેલો છું. નંદધામ સોસાયટીનો જે કોમન પ્લોટ છે એ રહેણાંક માટેનું મંજૂર કરવામાં આવેલ છે. તેમ છતાં અસામાજિક તત્વો દ્વારા એ રહેણાંક પ્લોટની અંદર કારખાના બનાવી અને ઘણા ટાઈમ થયા એ દબાણ કરી અને અહીંયા કામ ધંધો કરે છે અને અન્ય દ્વારા એ વસ્તુને ભાડે આપીને એમાંથી આવક મેળવે છે. એ પ્લોટમાંથી ન્યુસન્સ થાય છે, દરેક પ્લોટ ધારકોને તકલીફ થાય છે. આની રજૂઆત કોર્પોરેશનને આપેલી, જેના આધારે એને શોકોઝ નોટિસ પણ આપેલી હતી, જેના બાદ કોઈ પણ કાર્યવાહી કરવાની, એના બાદ અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી. આજ દિન સુધી 6 મહિનામાં દાખલ કરેલી, તો આજ દિન સુધી કોઈ પ્રક્રિયા કરવામાં આવેલ નથી. બધી ફરિયાદો એમને એમ પડેલી છે. એટલે નામના અરજ છે અમારી કે તાત્કાલિકપણે આ દબાણ દૂર કરવામાં આવે અને ગૃહમંત્રીના જે કહેવા મુજબ જે કોઈ પણ અસામાજિક તત્વો હોય તો એની ફરિયાદ કરવાનો તાત્કાલિક નિકાલ કરવામાં આવશે. એની રજૂઆત છે અમારી કે તાત્કાલિક રીતના પ્લોટ ખાલી કરવામાં આવે. આજરોજ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં અને એના પુરાવા પણ આપવામાં આવેલા છે કે કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એની પાસે કોર્પોરેશન દ્વારા પાછું ભાડું કોર્પોરેશનનો ટેક્સ પણ ઉઘરાવવામાં આવે છે, જેના પુરાવા સહિત દેખાડવામાં આવે છે. કોમન પ્લોટની અંદર કોર્પોરેશનની નેજા હેઠળ કોમન પ્લોટ દબાવવામાં આવે છે, જે કોર્પોરેશનના બિલમાં પણ લખેલ છે કોમન પ્લોટ, તો પણ એનું ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તો એની જાણ નીચે જ થઈ રહ્યું છે.